જાંબુઘોડા હાલોલ નેશનલ હાઈવે ઉપર બે મોટરસાયકલ સામસામે ભટકાતા ગમખ્વાર અકસ્માત. પ્રાપ્ત વિગતો મુજબ, છોટાઉદેપુરના કવાંટથી મોટરસાયકલ લઈ પોલીસ ભરતીમાં ગોધરા જઈ રહેલા ત્રણ યુવાનોને હાલોલ બોડેલી નેશનલ હાઈવે ઉપર નારકોટ જબ્બાન વચ્ચે સામેથી આવતી મોટરસાયકલ સાથે ગમખ્વાર અકસ્માત સર્જાતા કુલ ચાર પૈકી એકનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણ પૈકી એકને ગંભીર ઇજાઓ હોય તેને હોસ્પિટલ ખસેડાયો હતો. આવતીકાલે ગોધરા ખાતે પોલીસ ભરતી હોય શારીરિક કસોટી આપવા જઈ રહેલા છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના ખેરકા ગામના ચેતનભાઈ રમણભાઈ રાઠવા તેમજ નિલેશભાઈ ઈશ્વરભાઈ રાઠવા તથા નસવાડી તાલુકાના ગઢવંકલા ગામના સંબંધી પ્રકાશભાઈ દિનેશભાઈ રાઠવા મળી ત્રણ યુવાનો પોલીસ ભરતીમાં ગોધરા ખાતે જઈ રહ્યા હતા, જેઓ આજરોજ બપોરના ચાર કલાકે હાલોલ બોડેલી નેશનલ હાઈવે ઉપર જબ્બાન તેમજ નારકોટ ગામ વચ્ચેથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે હાલોલ તરફથી આવી રહેલ મોટરસાયકલ ચાલક કમલેશભાઈ વેચાતભાઈ રાઠવા, રહેવાસી સજોડ, તાલુકો જેતપુર પાવીનાઓની મોટરસાયકલ સાથે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ગોધરા જઈ રહેલા ત્રણ પૈકી પ્રકાશભાઈ દિનેશભાઈ રાઠવા, રહે ગઢવંકલા, તાલુકો નસવાડીને ગંભીર ઇજાઓ થઈ હતી, જ્યારે સામેથી આવી રહેલા કમલેશભાઈ રાઠવા, રહે સજોડ, તાલુકો જેતપુર પાવીને ગંભીર ઇજાઓ થતા બંને જણના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય બેને નાની મોટી ઇજાઓ થઈ હતી. સમગ્ર બનાવ અંગે રાહદારીઓએ એકસો આઠને ફોન કરતા શિવરાજપુર એકસો આઠ તેમજ જાંબુઘોડા એકસો આઠ ઘટના સ્થળે દોડી આવી હતી અને ઈજાગ્રસ્તોને તાત્કાલિક જાંબુઘોડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવી સારવાર આપે તે પહેલા જ પ્રકાશભાઈ દિનેશભાઈનું મોત નીપજ્યું હતું. આ બાબતની જાણ જાંબુઘોડા પોલીસને થતા પીએસઆઈ પીઆર ચુડાસમા પણ તેઓના સ્ટાફ સાથે ઘટના સ્થળે દોડી આવી જરૂરી કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળે છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.